Family, good morning, જય શ્રી કૃષ્ણ. અને આજની અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. જો કે કાલે vlog અધૂરો રહી ગયો હતો, કારણ કે પ્રથા જો પછી 9 વાગે એટલે એનો ટાઈમ ફિક્સ જ છે, ખબર જ છે, એટલે એ બેન રહે નહીં. અને પછી હું એકલી હતી પાછી, એટલે એને સુવડાવવા પછી મેં એને સુવડાવીને છેક 10 વાગે જમ્યું, 10 કે 10:30 જેવું થઈ ગયું હતું. પછી આજે કેરીનો રસ ને કરવાનો હતો, તો એ બધી કાલે તૈયારી કરી લીધી, સૂતી હતી ને એટલે, કારણ કે આમે આ લોકોની વાટ જોવાની હતી, એટલે પછી જાગતી હતી, નીંદર નથી આવતી. એટલે એ લોકો રાત્રે છેટ આવ્યા 2:30, 12, 12:30 વાગ્યાનું, બે વાર તો ઘરે અહીં પહોંચ્યા ને હું તો તમે 2:30 વાગી ગયા હતા. મને 12 વાગ્યા, 12, 12:30 વાગ્યાનું કહી અને છેટ 2:30 વાગ્યા હતા. તો એ હું કેટલા વાગ્યા, 11 વાગે નવરી થઈ ગઈ ને કલાક દોઢ કલાક મેં લેપટોપ ઉપર બેઠી. હું કહું કે વાંધો, લેપટોપ ઉપર બેઠી એટલે એમ બેઠી નહીં, લેપટોપ ઉપર કામ કર્યું. પછી હું હાલો હવે એ થઈ જાય ને ત્યાં સુધી મારે કદાચ આવી જાય, તો મારે હું નથી, હમણાં આવશે હમણાં આવશે, તો છેટ 2:30 વાગ્યા. જય ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બહુ બિઝી તમે તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બહુ બિઝી તમે તો.
આ વાંચું છાપું, આ હું રવિ પૂરતું ધાર્મિકનું આવ્યું હોય ને એટલે.
એક મારે આર્ટિકલ વાંચવાનો તો વાંચી દેજો, મને કહી દેજો એટલે મારે વાંચવાનું. આ કંઈક હતો ગાયત્રી ગાયત્રીમાં.
મેં વાંચી લીધું, બીજું વાંચું.
સારું લ્યો, તમે વાંચો. કેવું કર્યું તમારું સાળંગપુર, મજા આવી?
એમ સારું રહ્યું, થોડું ગરમી ભર્યું રહ્યું, બાકી સારું, બાકી વાંધો ના.
મને આમ એપ્રિશિએટ ન દેવાય તમારે
શાનું એપ્રિશિએટ?
કે સારું તું તારો જે વિચારસરણી છે ને તું જે વિચારે ને સાચું જોઈએ એમ.
યાદ લખ્યું છે, મારા ગાયત્રી મંત્ર કરે ને તો એ જ લખવાનું.
હા, એટલે એને એટલે મારામાં શક્તિ આવી ગઈ હે કા હું જે બોલે.
હજી કરે એટલે હજી તો આમ ભવિષ્યમાં જ્યોતિ થઈ જાય, ભવિષ્યની જ્યોતિ થઈ જશે તો ભવિષ્યમાં કહી દે કે ભાઈ હાલો પરમ દિવસે, પરમ દિવસે આ ટાઈમે એટલા વાગે વરસાદ પડશે તો પડશે.
ચાલુ છે મારે, ચાલુ છે. તો પછી આપણે આમ કરો તો આંબાલાલને કંઈ નહીં આવે ને હું કહી દે કે આમ આમ થાય આમ થાય, વાતાવરણમાં ફેરફાર થાય, દેશમાં કંઈ થાય તો મને પૂછવા આવે બધા.
તો આર્મી વાળા ફોન કરશે, ભક્તિ હલો, આ પરમ દિવસે પાકિસ્તાન વાળા હુમલો કરવાના છે, રેડી રહેજો.
હા, એવું હતું કે હું કેટલી ના પડી હતી, છેલ્લે સુધી જવા ટાઈમ સુધી ઈ ને મમ્મી મારી પાછળ એટલા પડ્યા હતા કે વાત પૂછોમાં, હાલને ભેગી હાલને ભેગી. આપણે તમે જતા હતા ને તેથી સવારે મમ્મી મને કહે એ કે હજી બસ ખાલી હોય કે ભક્તિ બુક કરાવી લે ને બુક કરાવી લે. મારે નથી આવવું ભાઈ, તમે લોકો જઈ આવો. કારણ કે હું એવા માટે કહેતી હતી કે તડકો એટલો છે અને પ્લસ કે પછી પ્રથા નાની હોય એટલે એને પછી હેરાન થાય ને ખોટી, એટલે આપણે તો કંઈ વાંધો ના આવે, કાલો ભાઈ આપણે એક દી આરામ કરી લઈને થઈ જાય સરખું. પણ આ લોકો પોતે હતા કારણ કે પંખો કામ નહોતો કરતો, કંઈ રૂમ રાખ્યો હતો, એટલી ગરમી હતી ને પાછું વેકેશન હોય એટલે પબ્લિક બહુ હોય છે હતું.
વેકેશન બહુ હોય ને એટલે બધા તો શનિવાર હતો ને.
શનિવારે.
ત્યાં જાવ શિયાળામાં જવાય, આડા દિવસે જાય. શનિવારે એમ ન જાય, આડો દિવસ હોય ને, બુધવાર કે ગુરુવાર કે એવો કોઈ વાર હોય ને ત્યારે જવાય.
શનિવારે પાછું. સૂટ બૂટ કર્યું તમે કંઈ?
હમ.
તો આપણે બતાવશું બધાયને. અને હવે જાય જે લેપટોપ તો લીધું, પણ હવે છાપું વાંચીને પછી એને કામ કરવા બેસશે. અને હવે અત્યારે મેં જે બેડ ન્યૂઝ આવી ગયા. બંસીના દાદીમાં નથી, મારા પપ્પાના કાકી થાય, એ ઓફ થઈ ગયા.
ઉંમર લાયક હતા ને તો કેટલી ઉંમર હતી?
હા, એમ તો ઘણી વધારે હશે, મોટા હતા બહુ, પણ એમ ખાવા પીવાનું ને બધું એનું મૂકી દીધું હતું ને એવું બધું હતું. આમ બીમાર તો કેટલો ટાઈમ થયા હતા, એટલે છૂટી ગયા.
સારું તો છૂટી ગયા.
હા, ભગવાન એની આત્માને શાંતિ આપે. આમ ક્યાંક પાછા જન્મ લે ત્યારે સારો જન્મ ક્યાંક ભગવાન આપે એને, અને આત્માને શાંતિ દે એવી ભગવાનને પ્રાર્થના. હવે જો અહીંયા 10:15 ને 5 થઈ ગયા ને અહીંયા પ્રથાબેન અમારા સૂઈ ગયા, એટલે મેં કીધું ફટાફટ કામ પતાવી લઉં, તો મમ્મીનો ફોન આવી ગયો. અહીંયા જો મમ્મીને એ લઈ આવ્યા છે મારા કષ્ટભંજન મહારાજની મૂર્તિ, જય હનુમાન બાપા. તો એ હવે ફ્રી થઈને લગાડશું. અને અહીંયા અમારા કિશનભાઈ પૂજાપાઠ કરે છે. એને માળા લીધી ને એટલે એ માળા ફેરવે. ભલે આમ આમ કરે તો તમને હે ને ઇઝી રહે ફેરવવાનું. આમ આ આંગળી ઉપર લઈ લે, આ વચ્ચેની આંગળી રાખવાની. એમ કરીએ ને તમે ફટાફટ ફરી. અહીંયા કિશનભાઈ પૂજાપાઠ કરે, પછી આપણે મળશું. અને જ્યાં એ બે વસ્તુ બીજી લઈ આવ્યા એના બે ભાઈઓના માટે, મેં જ કીધું તું જો કે લઈ આવજો, કારણ કે સ્કૂટરની ચાવીમાં કિચન રાખે ને તો સારું. ગદાવાળું કિચન લઈ આવ્યા. અને મારા હાટું, હા અહીંયા પડ્યું. તો જે વાત છે છાપા હમણાં છાપા.
લખેલો ગાયત્રી, લખેલો ગાયત્રી મંત્ર છે ને સિદ્ધ થઈ જાય ને, સિદ્ધ ખાલી બોલવાની સિદ્ધ થઈ જાય ને, એ જે બોલે ને વચન સાચું પડે.
તો મારો સિદ્ધ થઈ ગયો છે ને મતલબ?
એમ સિદ્ધ ન થાય હવે. એમ સિદ્ધ થતા હોય તો શું જોઈએ?
તો કેમ સિદ્ધ થાય?
સિદ્ધ એટલે તો તમે કેટલો ટાઈમ કન્ટિન્યુ કરો ને ત્યાં સિદ્ધ થાય. એમ સિદ્ધ થાય તો શું જોઈએ? બધા કરી નાખે સિદ્ધ. તો ઓલાને કે તું મરી જાય, તું મરી જાય એવું.
એટલે તો પહેલાં તો આપણામાં એટલું ઓલું ટાઈમ ન હોય ને, પ્લસ આપણામાં એટલું ઓલું હોય નહીં કે આપણાથી સિદ્ધ થાય. આ તો જસ્ટ મજાકની વાત છે. એના માટે તો ઘોર તપ કરવું, એક તપ કરેલું હોવું જોઈએ, ભક્તિનું તપ હોવું જોઈએ. મારું નામ ભક્તિ છે, પણ આટલું તપ નહીં હોય મારું. થાહે તે દી પછી ભૂકા કાઢી નાખે. હવે તમારે શું કરવાનું છે?
છાપું વાંચી આજનું.
મારા હાટું કંઈ ના લાવ્યા તમે? મારા હાટું ને પ્રથા હાટું? બોલો લ્યો. હા આવો ને જો.
મારા હાટુ કઈ નથી લઈ આવ્યો અહીં.
આ ગોદા કોના હાટું લેવા હતા?
તે કીધું એટલે લઈ આવ્યો, નકર ક્યાં લેવાનો હતો?
તો ન લેવાય ને, તમારે ન લેવાય તો ન લેવાય. એવું કંઈ ના હું કહું એમ જ કરવાનું.
તે કીધું એટલે લેવું પડે ને ભાઈ. હરવારી એટલે કરવું પડે ભાઈ.
ઓહો, મારા હાટું તો મસ્ત વસ્તુ છે, જો કે બધા માટે છે આ ફોટોમાં. મારે વિચાર છે આમ સામે આપણે એક દેખાય ને એકદમ હાઇલાઇટ થાય ઘરમાં, આપણે આખો દે તો મજા આવે. તો અમારે શું થાય, આ દક્ષિણ દિશા આ બાજુ થાય, એટલે અહીંયા રાખવી પડશે ફોટો. નકર જો અહીંયા કે અહીંયા હોય ને આમ ટીવી સામે તો કેવો મસ્ત દેખાય. હું શું કરું, દિશા પ્રમાણે રાખવું પડે ને, ભગવાન દયા એટલે. માણસ હોય તો હાલે, માણસ હોય તો ગમે ને ગોઠવી દે, પણ ભગવાન છે એટલે. એને આ બાજુ જો ફ્રી થઈ પહેલાં હું કચરોને પોતું કરી લઉં, ત્યાં સુધી તમે છાપું વાંચી લ્યો. પછી આપણે જો ફ્રી થઈશું તો બે હારે કામ કરશું, બાકી તો 10:30 થઈ ગયા. એટલે આજે જમવામાં તમે ફરમાઈશ કરીને ગયા હતા એમ તૈયારી કરી રાખી ને કારેલાનું શાક ને રોટલી ને રસ એ બધું કરી નાખું, શાક ને રસ બનાવી લઈએ.
વાહ.
જો કે કેરી ઠંડી થઈ ગઈ, સુધારીને રાખી દીધી એટલે વાંધો નહીં આવે, જમવા ટાઈમ કરી દે.
વાહ.
તો તમારે આ બેન વચ્ચે વચ્ચે ઉઠી જ જાય, એટલે મારે એક બે વાર તો ખોટું થવું પડશે.
બેનને હચવા પડી એટલે.
એટલે જ ને, તો અડધી કલાક જેવું થયું મેં બધું કર્યું એમાં, એટલે ત્યારની તો થઈ ગયો. ફટાફટ કચરા કાઢી લઉં, પોતા કરી લઉં, મમ્મીને મળી લઉં. અને આજે મમ્મી આવીને કામે લાગી ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધા, જય હનુમાન.
જઈ આવ્યા ને સાણંદપુર?
બહુ જી હો, મજા આવી હો.
કેવી મજા આવી? અમારે વગર કેવી મજા આવી?
એમ ના મજા આવી હોય તમારા વગર, પણ આમ મજા આવી એમ.
અમારે આવું હતું પણ આજે ને ગરમીનું હોય ને એટલે પ્રથા, હા એટલે મજા ના આવે.
કાલ વધારે ગરમી હતી આમે. શિયાળામાં જાહું એટલે મોટી થઈ જાય.
હા તો આપણે કિશનભાઈ વહુ આવી જાય પછી મેં કીધું ને ભગવાનને કે એની હારે મારે આવું, તો તમારી દેરાણી આવી જાય ને પછી બધા હારે જ આવું આપણે.
એ વાત સાચી.
કા
તારી વાત સાંભળી જાય થાય.
શું કે ભાઈ, સાંભળી જ જાહે ને હનુમાન બાપા તો સાંભળે જ, બાકી કોઈ સાંભળે કે ના સાંભળે એ તો સાંભળે જ.
હનુમાનજી. હા.
તો મસ્ત ફોટો આવી ગયો છે આપણે.
હા, છે
હવે ફ્રી થઈને પછી દઈએ. ન્યૂઝ આવ્યા, બેડ ન્યૂઝ આવ્યા એક એમ કહો, બંસીના બા નથી કસ્તુરમાં, આ તમારે એ ઓફ થઈ ગયા.
હે બે. હા હા હા, યોગ થઈ ગયા આજે.
હા એટલે અત્યારે મમ્મીનો એ જ ફોન આવ્યો હતો, એ કે આવું થયું, તમારે પૂછવા આવ્યો હતો પહોંચી ગયા કે નહીં, તો એ કે આવી રીતના આમ થયું, હવે જાહે બધા.
ઓહો. હમ. એમણે બીમાર હતા ને થોડાક ને.
બીમાર હતા ને પાછું અઠવાડિયા થયો તો એ બધાને ભૂલી જતા હતા ને ઓળખતા નહોતા કોઈને.
હે, એવું થઈ ગયું હતું.
આમ તો જોકે છૂટી ગયા, હા આમ જોકે છૂટી ગયા, કારણ કે બિચારા બીમાર ના આમ ખાટલામાં ને ખાટલામાં હતા, એના કરતાં આ થઈ ગયું હરખું.
ઉંમર હતી, ઉંમર વાળા હતા ને એમ. છૂટી ગયા. હા હા, હોય. હા, આત્માને શાંતિ આપે, પાછો અસલનો હારો મજાનો જન્મ આપે.
ભગવાન એને આત્માને શાંતિ, હા સારો જન્મ આપે. હા
બસ ભગવાનને પ્રાર્થના કરીએ.
હા
હમ.
તમે કપડાં પલાળાઈ ગયા ને?
હે હા, પલાળે એટલે પતી જાય ને તો પછી હમણાં ધોવા બેસી જાઉં.
કપડાં પલાળાઈ ગયા ને? હા હા, હું કચરાને પોતા કરી નાખું, પછી રસની તો તૈયારી કરી લીધી મેં કાલ રાતે, સુધારી લીધી.
સુધાર લીધી લાગે નહીં?
પછી આ હુઈ ગઈ હતી, પછી મારે શું કરું, હું તમારી વાટ જોતી હતી બધાને, હું જાગું એટલી વાર. પછી સુધારીને ગાયને બધું ભેગું કરી દીધું. વળી પાછું આજે નાખવા જવું તો કાલે જ કરી નાખું. કારેલા લઈ આવી, કારેલાનું શાક કરું ને અત્યારે.
હા, ભાઈ ભાવે કારેલા શાક. તે ખાવું કારેલા?
કિશનભાઈનું વિચારવાનું છે.
રસ ને ખાઈ લે રોટલી.
રસને રોટલી કયું ભરેલું કરવું કે એમને એમ કરવું?
જોઈએ હવે કંઈક કરીએ, ભરેલું કરવું તો ભરેલું, જે ભાવે એવું જે ખાવું હોય.
હા, જે કરવું હોય. કારેલા વધારે જ છે આમાં. તો નાસ્તો કરીને બધું ક્લીન કરી નાખ્યું મમ્મીએ. ને એ જો કેરી સુધારી દીધી, રસ બાકી છે કરવાનો. એને પહેલાં આપણે પાણી વાણી પી લઈએ, થોડુંક શરીરને હાઇડ્રેટ કરી લઈએ અને પછી કામ કરવા માંડીએ એટલે વાંધો આવે નહીં. તો સારું, ચલો મળીએ પછી પાછા.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? પાછળ તમે જોવો છો એમ વાગી ગયા છે 8:15.
સુધારતા
અને જો હું ગરમી મારો એટલે હું શું કામ એવું નથી કે અમારે પવન મસ્ત આવે, પણ હાથમાં આજ થોડું કિચનનું કામ મેં હાથમાં લીધું છે એટલા માટે નહીં ભક્તિ.
હું કહું કે યાર ગરમીમાં રહેવું જોઈએ ને થોડુંક એમ ખબર પડે ને કે લેડીઝ રસોડામાં કેમ રસોઈ કરતી હોય. જો કે વાંધો નથી, અહીંથી પવન આવે ને એટલે પંખા તો કંઈ કામ કરતા નથી, પંખા ગમે એટલા ચાલુ રાખીએ એમાં કંઈ હવા આવતી રહે. નેચરલ આ પવન આવે ને એમાં જ મજા આવે, પંખાની તો કંઈ હવા લાગતી નથી.
તો જો અમારા અહીંયા આજે સ્પેશિયલ વસ્તુ બની રહી છે, એ છે ઘૂઘરા.
વાહ, ઘૂઘરા.
તો અમારે મસાલો રેડી છે અને લોટ વોટ બધું કમ્પ્લીટ છે. હું આ ધાણા પછી સુધારીશ હમણાં, પછી આ મસાલો ભરવાનો છે. એમાં જો મારે મમ્મી ને પ્રથાબેન ને ઊભા કિચન છે, પગ દેખાય હું તો માં બે રમે છે.
વાંધો નહીં.
જો એ ચોકલી ગંધાલી, શું કરતી હોય ચોકલી મારી? કે દે હેલો ગાઈસ, કે દે તો, કે તો ચોકલી એ થઈ ગંધારી આવે હો, આવે
કેવો અસલ પવન આવે.
યાર. એ ચોકલી જો આવી, મારી ચોકલી આવી. હા, હું કલું ચોકલું એ ગલતું હોય. હા, પાછી થા હસે, પાછી થા હસે.
કે મારે ઘૂઘરા કરવા એટલે અહીંયા નથી.
એમ કે નહીં કરવા એમ.
જ્યુસમાં લઈ આવો.
હું
થોડી મોટી થાય ને પછી જોયા જેવું થાય એમ કે મારે કરવું મારે કરવું, પછી અમને જ કંટાળો આવે કે કરવું નથી, સાદું કરીને ખાઈ લે
<laughs>
ગયો ભાઈ.
એવું થાય. જો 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 વાટકો પકડી લીધો. જો જે વસ્તુ બાજુમાં પડી હોય ને તરત ઉપાડી લે.
જો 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 જો.
હાલો બધા ઘૂઘરા ખાવા આજે. આપણે નાન બાપુનો બર્થડે હતો ને તેથી કંઈ નહોતું થયું ને, તો આજે ઉજવી નાખ્યો નાન બાપુનો બર્થડે ઘૂઘરા ખાઈ.
હા.
નાની માને એને વિડીયો કોલ કરીને કે હાલો ઘૂઘરા ખાવા. તમે બધા આવી જાઓ ઘૂઘરા ખાવા.
એમાં કરીએ તે હમણાં કરીએ તે વિડીયો કોલ.
આજે મમ્મીના હાથના હે સ્પેશિયલ પૌવા ને એવું બધું નાખીને કર્યું. પૌવા કામ મમ્મીને પૂછી લો રેસીપી મમ્મી.
પૌવા બટેટા નાખી દીધા.
પૌવા પલાળીને પછી એને ક્રશ કર્યા, એમાં બટાટાનો માવો કર્યો ને બાકી આપણે રેગ્યુલર મસાલા હોય એ નાખ્યા.
હા.
લાવ ભરતી જાઓ.
રેડી રેડી.
આ જેમ કર્યું લાગી ગયા ને અહીંયા જે બધા ઘૂઘરા કમ્પ્લીટ કરી લીધા કા.
હમ.
એટલે રોટલી તો રોટલી મતલબ આ ઘૂઘરાની રોટલી તો જો કેવી મસ્ત હોય ને.
ગયા કિશન કિશન આવે નહીં ગોળ છે આખી જો.
કિશનભાઈ કા? હા, આવડે તો ખરી.
ગોળ છે જ હે તો હાલે ના પછી કરતા.
એનું બધું હિડન ટેલેન્ટ હિડન રાખે હે.
આ વસ્તુ થોડું બોલે પછી તો કોઈ દી કરતા ના એટલે થોડું
એ કે પછી કરવાનું જ છે, એ કે એટલે અત્યારે હિડન રાખે કા કિશનભાઈ?
અત્યારે કઈ ન કહેવાય કે
અત્યારે ન કરે, નકર બધા કરાવે. જો એ ફટાફટ વણે છે અત્યારે ઘૂઘરાને. હવે તો એક જ રહ્યો. કેટલી વણી કિશનભાઈ?
બે આવે એ એકના બે.
હા, મમ્મી વાગ્યા કાકા પ્રથા રડતી હતી એટલે મારી પ્રથા પણ આ જોને પણ આ અમારા બેન
હા, જોયો મેં પાછળ ઉપાડી લીધી. આ તારી ચોટીમાં
બધા એક્ટિવ માણસો બહુ છે આપણા ઘરમાં બધા. કા પ્રથા કા? ઓહ, આ તો ઘૂઘરો મોટો થઈ જાય, ઘૂઘરો થઈ જાય, ઘૂઘરો થઈ જાય. આમાં કોઈ કુંવારી છોકરી હોય એને શું કહેવાય કે જો કિશનભાઈને આ બધું આવડે છે, વાંધો નથી. કા ભવિષ્યની કોઈ કિશનભાઈની વાઈફ જોતી હોય આપણા વ્લોગ તો કહી દેજો કિશનભાઈ કે જો મને બધે
ઘણી લઈ લો લાવ. કાંઈ મજામાં કટર મારવાનું
હા, નાખી દે એટલો બધો, એમાં શું ઓલું કરે?
આવડે છે.
નાખી દઉં હું.
થઈ ગયા ઘૂઘરા, થઈ ગયા. હલો, આપણે રોટલી ને દહીં ખાવાનું ને પ્રથાબેન?
એક મેમ્બર પછી વધશે રસોઈ કરવામાં નહીં, મોટું થાય એટલે.
હા, એમ વધશે પછી આમ વધશે, તમારું કોક આવી જાય તો એ વધશે ને કા પ્રથા?
એને શું આવડે જોવો પડે, એની પાસે નવું નવું બનાવડાવું પડે. એટલે કંઈક આવડતું હોય ને અલગ આપણાથી બનાવે.
હા હા, આવડતું છે ને.
એમ કે તમારે કિશન ખાવાનો શોખીન હે.
પછી આપણે વીકેન્ડમાં જ્યારે રજા હોય ને ત્યારે આપણે એક શનિ રવિ આપણે કરશું, એક શનિ રવિ એ કરે, એવી રીતના આપણે વારા ગોઠવશું.
હું તો કરી.
કપલ માસ્ટર શેફ કરશું કા. પછી આપણે કિશનભાઈનું હજી હિડન ટેલેન્ટ હશે એ જોવા મળશે આપણે વધારે કા, તો હજી શું શું આવડે.
હા, સાચી વાત.
હા, જો આ બેન રમતે ચડી ગયા.
હું કયું જોતું તો કયું જોતું હતું,
ક્યારનું તમે અહીં કરતા હતા ત્યારનું ધ્યાન એમાં જ હતું.
હવે હાથમાં આવ્યું.
કરવું કઈ ને હોય, ખાલી મોઢામાં જ નાખવું હોય. હવે શાંતિ થઈ એને.
ને જો મમ્મી તરે બતાવી દઉં. એ સોરી હો. ને અહીંયા જો મમ્મી બે બે વાર ફ્રાય કરે કા, ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય.
થાય ને જો.
અહીંયા ઘૂઘરા થઈ ગયા તરાઈના, જેકમાં થાળી પડી. અહીંયા આપણી ચટણી મસ્ત રેડી થઈ ગઈ. એમાં ઓલી લાલ ચટણીને આમાં જઈને ગ્રીન ખાવી હતી, એના માટે ગ્રીન કરી. ને હવે પ્રથાબેન જો રહેતા નથી તો એને પહેલાં જમાડી દઉં, પછી જો એને શું નહીં હોય તો અમે બધા એકવાર જમી લેશું વારા ફરતી. હવે હું જાઉં પ્રથા પાસે.